મુંબઈ પુના ખાતે 21 કિલોમીટરની મેરેથોન દોડ પૂર્ણ કરનાર સાયકલિસ્ટ કાંતિભાઈ ભંડારીનું પ્રેસ ક્લબ ઓફ કિલ્લા પારડીની ટીમે સન્માન કર્યું. પંચકૈલાસી તરીકે નામના પ્રાપ્ત કરનાર દોડવીર કાંતિભાઈની આઠ મેરેથોન ઇવેન્ટમાં બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પસંદગી કરાઈ છે. મુંબઈ પુના ખાતે ટાટા મુંબઈ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાફ મેરેથોન 21 કિલોમીટરની દોડમાં ભાગ લેનાર વાપીના જાણીતા સાયકલિસ્ટ એવા કાંતિભાઈ ભંડારીએ આ મેરેથોન પૂર્ણ કરી ગૌરવ વધાર્યું છે. 64 વર્ષીય કાંતિભાઈએ દોડ પૂર્ણ કરતા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે ગૌરવની વાત એ છે કે દોડવીર કાંતિભાઈ ભંડારીને આઠ મેરેથોન ઇવેન્ટમાં બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પસંદગી કરવામાં આવી છે, જેમાં વાપી marathon, Wilson hill marathon, Valsad city marathon, Tithal beach મેરેથોનમાં બે વાર અને સેલવાસ મેરેથોનમાં પણ બે વાર તેમની પસંદગી કરવામાં આવી છે. પંચકૈલાસી તરીકે નામના મેળવનાર તેમજ વિવિધ મેરેથોનમાં વલસાડ જિલ્લાનું ગૌરવ વધારનાર સાયકલિસ્ટ કાંતિભાઈને ગતરોજ 26મી જાન્યુઆરી 75માં પ્રજાસત્તાક પર્વે પારડીમાં તેઓને પ્રેસ ક્લબ ઓફ કિલ્લા પારડી દ્વારા શુભેચ્છા પાઠવી ગેટ ટુગેધરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને પ્રેસ ક્લબ ઓફ કિલ્લા પારડીના પ્રમુખ ચંદ્રવદન, ઉપપ્રમુખ અમૃત પટેલ, ટ્રેઝરર કુલદીપ રાજપૂત, હિમાંશુ પંડ્યા વગેરે ક્લબના સભ્યોએ કાંતિભાઈ ભંડારીના અભિનંદન સાથે શુભકામના પાઠવી હતી.
હા, નમસ્કાર. પ્રેસ ક્લબ ઓફ કિલ્લા પારડી વતી હું આજે ગેટ ટુગેધરનો એક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા આપણા વરિષ્ઠ નાગરિક કાંતિભાઈ પટેલ, કે જેઓ બધા માટે પ્રેરણા સ્ત્રોત છે અને જેમણે સાયકલિસ્ટ તરીકે આખા ભારતમાં રેકોર્ડ બનાવ્યો છે, પ્લસ પાંચ કેદાર, પાંચ બદ્રી અને પાંચ કૈલાસની યાત્રા પણ એમણે સફળતાપૂર્વક પ્રાપ્ત કરી છે. તો એમની આજે પ્રેસ ક્લબ ઓફ કિલ્લા પારડીમાં એઓ આવ્યા અને એમની સાથે અમે પ્રીતિ ભોજન લીધું. સાથે સાથે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનો મૂલ્યવાન સમય ફાળવીને પ્રેસ ક્લબ ઓફ કિલ્લા પારડીના સભ્યો સાથે એમણે બેઠક રાખી. કાંતિભાઈ પટેલે તાજેતરમાં જ મુંબઈ ખાતે જે ટાટા મેરેથોન કહેવાય, એ સૌથી પ્રખ્યાત કહેવાય, વિશ્વની 10મો ક્રમ જેને કહેવાય, 10મા ક્રમમાં આવે, તો એવી 10 મેરેથોનમાં જેનું સ્થાન મળ્યું છે, એમાં પણ એવો હાફ મેરેથોનમાં ભાગ લઈને એક ફિનિશર તરીકે આટલી ઉંમરે એક રેકોર્ડ બનાવ્યો છે, તો તે બદલ પણ એમને ખૂબ ખૂબ અભિનંદન. હું એમને બધા સભ્યો વતી હાર્દિક શુભેચ્છા પાઠવું છું અને આવીને આવી પ્રવૃત્તિઓ આગળ વધારતા રહે તથા આ આખા વિશ્વમાં એમનું નામ રોશન થાય એવી હું શુભેચ્છા પાઠવું છું.
ધન્યવાદ. પ્રેસ ક્લબ ઓફ પારડી, શ્રી ચંદ્રવદનભાઈ, અમરતભાઈ તેમજ સર્વેને મારા ખૂબ ખૂબ આભાર. આજે મને આમંત્રિત કર્યો તે બદલ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. હું એક ગુજરાતનો સાયકલિસ્ટ છું, પર્વતારોહક છું અને મેરેથોન રનર છું. આ ઉપરાંત મેં પાંચ કૈલાસની યાત્રા પૂર્ણ કરી છે, જે આપણા દક્ષિણ ગુજરાતમાં સૌપ્રથમ વ્યક્તિ છું. તે સિવાય પાંચ કેદાર, પાંચ બદ્રી પણ યાત્રા મેં પૂર્ણ કરી છે. એવરેસ્ટ બેઝ કેમ્પ જનારા 60 વર્ષનો ગુજરાતનો પહેલો વ્યક્તિ છે. આ ઉપરાંત લેહમાં આવેલી ઝાંસ્કર રિવર, જે આખી શિયાળાની અંદર ઠરી જાય છે, એમાં 65 કિલોમીટરનું ટ્રેકિંગ સક્સેસફુલ કર્યું છે. તે બી 60 વર્ષની ઉંમરમાં આપણા ગુજરાતમાં કોઈ કર્યું નથી. આ સિવાય હું ટ્રેકિંગમાં ઘણું જ આગળ છું. અત્યારે હાલમાં હું હરિહર ફોર્ટ, જે ખૂબ જ મુશ્કેલ ટ્રેકિંગ છે અને એક જ વર્ષમાં મેં 20 મેરેથોન, હાફ મેરેથોન દોડી નાખી છે, જેમાં છેલ્લી મેરેથોન જે ખૂબ જ પ્રખ્યાત મેરેથોન છે, ટાટા મુંબઈ મેરેથોન, જે વિશ્વની 10મા ક્રમની મેરેથોન ગણાય અને જેમાં મેરેથોન રનરનું દોડવાનું એક લક્ષ્ય હોય છે, એ આજે મેં પૂર્ણ કર્યું છે. ખૂબ જ સફળતાપૂર્વક ટાટા મુંબઈ મેરેથોન મેં પૂર્ણ કરી છે.
75મા પ્રજાસત્તાક દિવસે આજે સાથે મળી ને આજે અમે શુભેચ્છા આપી છે અને તેઓ આગળના આગળ સાયકલિસ્ટ આપણા કાંતિભાઈ વધે એવી પ્રેસ ક્લબ તરફથી હું ઉપપ્રમુખ અમૃતભાઈ પટેલ તેઓને હાર્દિક શુભકામના પાઠવે છે. તેઓ હજુ બી આગળ વધો અને તેઓ તંદુરસ્ત રહે એવી આપણે શુભકામના છે. પારડીથી અમૃત પટેલ, Sankalp News.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.